હવે મને કાંઈ જ નથી ગમતું. કોઈ મને સવારે પ્રભાતું ગાય ઉઠાડતું નથી, કોઈ મને રાત્રે વાલથી જમાડતું નથી. બાપુને તો કામમાંથી ફુરસદ જ નથી. કાશીને કંઈ કહું છું તો એ છણકા કરે છે. કાશીની ફરિયાદ કરું તો બાપુ કે, કુંદન તું એ મોટો થઈ ગયો છે, તારું કામ તારી મેતે કરતો જા, એમ કહી મને વળે છે. મણિબા, તમને ખબર છે મારા પપ્પા મારા માટે નવી માં લાવવાના છે.
મણિબેન, મને શક્તિ આપો, આશીર્વાદ આપો કે હું તમારું અધૂરું કાર્ય પૂરું કરી શકું. મને હમણાં માં જ વાતો. પત્ની સમય આવે કહું ત્યારે બનાવજો.
પત્ની બનાવવાનો પ્રશ્ન જ ઊભો નથી થતો. તમે મારા પત્ની બની ચૂક્યા છો.
મારા કહેવાનો અર્થ જાણો છો છતાંય આડું બોલો છો. હું સમજુ છું.
અરે, અગ્નિની સાક્ષીએ સાત ફેરા ફર્યા. ગૌર મહારાજે સપ્તપદીનો ઉપદેશ આપ્યો, એટલે હું તારો પતિ છું, તારા સર્વસ્વનો માલિક.
બધું કબૂલ. વિનંતી ફક્ત એટલી જ છે કે હમણાં મારા મનના માલિક બનીને જ રહો. તનની માલિકી માટે થોડીક રાહ જુઓ, નહીં તો તમારો મને આ ઘરમાં લાવવાનો આશય પૂરો નહીં થાય.
મતલબ?
મતલબ તમારા જ શબ્દોમાં કહું તો, શાંતિ, હું બીજ વર છું. મારે 10 વર્ષનો એક દીકરો છે. તમે મને પરણશો તો તમારે પહેલાં મા બનવું પડશે, પછી પત્ની. મારા નાના બાળકને વહાલ સોઈ સંસ્કાર આપનારી માની જરૂર છે ને એણે જ મને આ લગ્ન કરવા માટે પ્રેર્યો છે.
સરસ, ખૂબ સરસ.
શું આબાદ અભિનય કર્યો છે તે! હું ખરેખર ખૂબ ખૂબ ખુશ થયો શાંતિ. માણસનું નસીબ હોય તો જ એને સામું સુપાત્ર મળે છે. અરે, એ દ્રષ્ટિએ તો ખૂબ નસીબદાર છું કે મને તું મળી સુપાત્ર. મારા મન પરનો ભાર તે હળવો કરી નાખ્યો શાંતિ. પણ એક પ્રશ્ન છતાં ઉદ્ભવે છે મનમાં. આજની રાત એક નવપરિણીતા માટે સુહાગરાત કહેવાય, અને તું એની અવગણના કરી તારી જવાબદારી સ્વીકારવા વહેલી તૈયાર થઈ ગઈ, તેનું કારણ?
કુદરતના ક્રમને કોઈ જાણી શક્યું નથી અને જાણી શકશે પણ નહીં. સુહાગરાતના આનંદના ફળ સ્વરૂપ મારામાં તમારો અંશ આકાર લે અને પુત્ર કે પુત્રી અવતરે તો મારું બધું ધ્યાન એની તરફ જાય. હું પણ માટીનું માનવી છું. પક્ષપાત મને પણ થાય મારા જણ્યા બાળક માટે. પરિણામે કુંદનને અન્યાય થાય અને આપણા લગ્નના ધ્યેયને આપણે બંને ચૂકી જઈએ. સમજ્યા? તમે આરામ કરો, હું કુંદનને જોઈ આવું. અરે, કુંદન ક્યાં ગયો? હજી હમણાં જ તો. ના ના, ક્યાંય ગયો નથી. આ શું તો, પણ આ તો એક નાના ગલુડિયાની જેમ પડ્યો છે. હા, તે એને ગળે લગાડ્યો, છતાં સાવકીમાનો ભય દૂર નથી થયો. શાંતિ, શરીરમાંની આછી કંપકપી હજુ બંધ નથી થઈ, નથી થઈ, નથી થઈ. શું કરું તો એને મારામાં વિશ્વાસ બેસે? શું કરું શું? તું એને મા બનીને બતાડ, મા બનીને બતાડ, મા બનીને બતાડ.
કુંદન, નાસ્તો કર્યા વગર ક્યાં જતો રહ્યો હતો? અહીં તને શોધતા શોધતા આવી તો જોયું કે મોટી બેનના ફોટા પર ધૂળનો થર જામ્યો છે. કોઈ આટલા દિવસ સાફ નહોતું કરતું? કઈ વાંધો નહીં, સરસ ચોખ્ખો કરી નાખ્યો છે. હવે આપણે તેની સામે દીવો મૂકીશું ને રોજ સવારે નાઈ ધોઈને પહેલા તેમના આશીષ લઈ ને પછી જ બધું કામ શરૂ કરવાનું, સમજ્યો? ચાલ હવે રડવાનું નહીં. પહેલા લેસન કરો, નાસ્તો કરો, પછી જમીને સ્કૂલે. માફ કરજો, મેં તમને જોયા નહીં. તમે?
મારું નામ કાંતા, હું તમારા પડોશમાં જ રહું છું. મણિબેનને મારે ઘરોબો હતો.
<laughs>
લોટ બાંધતી હતી ત્યાં કુંદન આવ્યો, નહીં તમને મળવા ખેંચી લાવ્યો.
વાહ, સરસ. મોટી બેનના બેનપણી મારાય બેનપણી. ઘરોબો સાચવજો. <laughs>
ચાલો.
એક વાત પૂછું?
પૂછ ને,
હું તમને શું કહી બોલાવું?
તને જે ગમે તે.
ના, એમ નહીં, તમે કહો ને.
મોટી બેનને તું શું કઈ બોલાવતો તો?
મણિબા.
તો મને શાંતિબા.
શાંતિબા? ના, શાંતિ માં કહું તો?
સારું, તને જે ગમે તે. બસ ચાલો જમી લ્યો.